સંબોધન કરવાનું છે. ત્યારે મને આનંદ થાય છે કે એ દાહોદની પ્રજાની વચ્ચે છું, જેમની આજે સંઘર્ષની વાતો થાય છે, સાહસની વાતો થાય છે અને દાહોદની પ્રજાની મહેનતની વાતો થાય છે. ત્યારે આ ગુજરાતના વિકાસમાં પાયામાં દાહોદની પ્રજાનો પરસેવો છે, એટલા માટે આજે ગુજરાત વિકાસની પંથે આગળ વધી રહ્યું છે. આઝાદીના અઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. આજે અઠવાડિયા પહેલા, દિવાળી પહેલા ગુજરાતની સરકારે વિકાસ સપ્તાહ માટે ગામડે ગામડે રથ લઈને એમના ધારાસભ્ય અને સાંસદ સભ્ય પહોંચતા હતા, ફરતા હતા અને વિકાસની ગાથા સંભળાવતા હતા. વિકાસની મોટી મોટી વાતો થતી હતી. ત્યારે વિકાસ મહોત્સવ આજે ચાલે છે. એક બાજુ ઇઠ્ઠોતેર વર્ષનો અમૃત મહોત્સવ ચાલે છે, છતાં આજે એ દાહોદ જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય, આજે ગુજરાતના અને દેશના અતિ પછાત જિલ્લામાં દાહોદ અને નર્મદા જિલ્લાનું નામ આવે છે. આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ થઈ ગયા. અમારા દાહોદના લોકોએ આ દેશની, આ ગુજરાતની ઇમારતોમાં પરસેવો પાડ્યો છે. એ જ પ્રકારે નર્મદાના, છોટાઉદેપુરના, મધ્યપ્રદેશના, મહારાષ્ટ્રના લોકોએ નર્મદા ડેમમાં પોતાની જમીનો આપી દીધી. આ વિસ્તારમાં નવા પ્રોજેક્ટો આવે એટલે જમીનો લઈ લેવામાં આવે. કોરિડોરના નામે, સ્ટેચ્યુના નામે, જીએમડીસીના નામે, જીઆઈડીસીના નામે, વિકાસના નામે જ્યારે પણ આ વિસ્તારમાં પ્રોજેક્ટો આવે છે ત્યારે મારા આદિવાસી ખેડૂતોની જમીનો સહમતિ વગર લઈ લેવામાં આવે છે. ગ્રામ સભાની સહમતિ નથી પણ લેવામાં આવતી અને બારોબાર જમીનો લેવામાં આવે છે. ત્યારે આજે આખા દેશમાં આજે આખા દેશમાં ચાલીસ લાખથી પણ વધારે આદિવાસીઓ વિસ્થાપિત થયા છે. આજે એમના માટે દાહોદ આટલો મોટો જિલ્લો હોય, દેશના વિકાસમાં દાહોદે આટલું મોટું યોગદાન આપ્યું છે, છતાં હમણાં દિવાળી પતી જશે એટલે મારા દાહોદના ભાઈઓ અને બહેનો માથા પર પોટલા અને હાથમાં છોકરા લઈને મજૂરીએ જતા જોઈએ છે. અમે ગાંધીનગરમાં મળે છે, સુરતમાં મળે છે, ભરૂચમાં મળે છે, અમને અંકલેશ્વરમાં મળે છે, વડોદરામાં મળે છે. અમે પૂછીએ, બેન તમે કાના છો?
તો કે ભાઈ, અમે તો દાહોદથી છે. નાના નાના છોકરાઓને ત્યાં મજૂરી માટે મજબૂરી, આ પેટનો ખાડો પૂરવાની મજબૂરી એમને ત્યાં લઈ જાય છે. ત્યારે આ ગુજરાત સરકારને કહીએ છે, આજે તમારો આઝાદીનો ઇઠ્ઠોતેરમો વર્ષ ચાલે છે, તમે અમૃત મહોત્સવ પાછળ અબજો રૂપિયાનો ખર્ચો કરો છો. હમણાં વિકાસ સપ્તાહના નામે તમે આ વિસ્તારોમાં રથ ફેરવતા હતા, એમાં કરોડો રૂપિયાના ખર્ચાઓ કર્યા છે. મનરેગા યોજનામાં દરેક બિનકુશળ શ્રમિકને સો દિવસ રોજગારી આપવાની વાત હતી. આજે અમારા આદિવાસી વિસ્તારોમાં રોજગારી ન હોવાથી અમારી બેન દીકરીઓ જ્યારે શહેરોમાં જાય છે ત્યાં અમારી બેન દીકરીઓનું શોષણ થાય છે, અન્યાય થાય છે, બળાત્કારો થાય છે. આ મજબૂરી, આ પરિસ્થિતિ પેદા કરનારી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. એમને આવનારા દિવસોમાં ઉખાડીને ફેંકી દઈશું. મનરેગામાં કૌભાંડો થયા. અમારા લોકો એક બાજુ રોજગારી માંગે, અમને રોજગારી આપો, રોજગારી આપો, અને આપણા મંત્રીઓના છોકરાઓ રોજગારીના પૈસા પોતાના એજન્સીના ખાતામાં કરોડો રૂપિયા સેરવી લીધા. અહીં એક બાજુ આપણી બહેનો પીવાના પાણી માટે તરસે અને એમના સાંસદ, એમના ધારાસભ્યના લોકોએ નલ સે જલમાં કરોડો રૂપિયાના કૌભાંડો કરી લીધા. અહીંયા દાહોદમાં આપણા મૂળ માલિકોની જે જમીનો હતી એ જમીનો ખોટા દસ્તાવેજો ઊભા કરીને કેટલાક અધિકારીઓ અને નેતાઓએ બારોબાર વેચી દીધી. ત્યારે મારા યુવાનોને, મારા વડીલોને આહવાન કરું છું મેં, આવનારી ચૂંટણીમાં એ લોકોને તમારે આનો જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. જંગલ ખાતામાં ગયા વર્ષે સો કરોડનું દાહોદનું કૌભાંડ થયું, ગુજરાત પેટર્નમાં કૌભાંડ થયું, આદિ આદર્શ ગ્રામમાં સો કરોડ રૂપિયા દાહોદમાં આવ્યા એનું કૌભાંડ થયું. દરેક વખતે અમે દાહોદ આવીને મીડિયા મિત્રોને જણાવ્યું કે દાહોદના લોકો સાથે આટલી બધી અન્યાય કેમ? ત્યારે આ વિસ્તારના સાંસદોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના ધારાસભ્યોના નામ આવે અને તપાસ બંધ થઈ જાય, આ વિસ્તારના મંત્રીઓના નામ આવે અને તપાસ બંધ થઈ જાય. હવે સરકારો મંત્રીમંડળ બદલી રહી છે, પણ અમારી પ્રજા આવનારા દિવસોમાં તમારી સરકાર બદલી નાખવાની છે. મંત્રીમંડળ બદલવાની જરૂર નથી, તમારી માનસિકતા બદલો. અમારા વડીલોની કહેવત છે, ભેંસ ઓછું દૂધ આપે તો ભેંસના ખીલા નથી બદલાતા, ભેંસ બદલી નાખવી પડે છે અમારે.
ત્યારે તમે જોયું હશે, મનરેગાનું કૌભાંડ આપણે બહાર પાડ્યું, નકલી કચેરી અહીંયા સિંચાઈની બોડેલીમાં આપણે બહાર પાડી, ટેટ ટાટ પાસ ઉમેદવારો માટે આપણે અહીંયા રેલીઓ કરી, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરી દેવામાં આવી. આપણા બાળકો ઉચ્ચ અભ્યાસ માટે વર્ષોથી પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળતી હતી, જેના આધારે આપણા યુવાન અને યુવતીઓ મેડિકલમાં જતા, જીએનએમમાં જતા, ફાર્મસીમાં જતા, બીએસસીમાં જતા, ડિપ્લોમા કરતા, ડિગ્રી કરતા. અને આ સરકારે આ સરકારે અઠ્ઠાવીસ દસ બે હજાર ચોવીસ ના રોજે શિષ્યવૃત્તિ બંધ કરી. પાંચ હજાર વિદ્યાર્થીઓને લઈને અમે વિધાનસભાનો ઘેરાવો કર્યો, ત્યારે આ વિસ્તારનો એક પણ ધારાસભ્ય આપણા બાળકો માટે એક શબ્દ બોલવા તૈયાર નહોતો. અને વિધાનસભાના ઘેરાવા પછી બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો. વિધાનસભામાં સરકાર સામે મારે લડાઈ થઈ ગૃહમાં, મને એક દિવસ માટે સસ્પેન્ડ કરવો પડ્યો. એમણે મને સસ્પેન્ડ કર્યો, પણ અમે વિદ્યાર્થીનો મોરચો લઈને જે પ્રકારે વિધાનસભામાં પહોંચ્યા, આ સરકારને નમતું જોખવું પડ્યું અને શિષ્યવૃત્તિ ફરી ચાલુ કરવી પડી. જ્યારે ટેટ ટાટ પાસ ઉમેદવારોની ભરતીનો મામલો હતો ત્યારે પણ આ વિસ્તારોમાં રેલી કરી. જ્યારે જૂની પ્રાથમિક શાળાઓ, સરકારી શાળાઓ બંધ કરવાનો પરિપત્ર મળ્યો ત્યારે પણ આ વિસ્તારોમાં રેલી કરી હતી. આજે શાળાઓમાં શિક્ષકો નથી, આજે આંગણવાડીના ઓરડા નથી, આજે સસ્તા અનાજની દુકાનોમાં કૌભાંડો થાય છે, આજે બહારના કોન્ટ્રાક્ટરો બધા કામો લઈ જાય છે, એનજીઓ અહીંથી ગ્રાન્ટ લઈ જાય છે. આજે સૌથી વધારે કુપોષણથી પીડાતા બાળકોની સંખ્યા આપણા દાહોદમાં છે. ત્યારે અનેક વાર સરકારને એનું વાસ્તવિક ચિત્ર બતાવીએ છે કે અમારા આદિવાસી સમાજને હજુ વિકાસ નથી થયો. એમના પ્રભારી મંત્રી, એમના સાંસદો, એમના ધારાસભ્યો એમના માણસોને સાથે રાખીને કરોડો રૂપિયાના કૌભાંડો કરે છે. ત્યારે તમે જોયું હશે કે આ ચૈતર વસાવા અવારનવાર અમારા સરકાર સામે બોલે છે, અમને ચેલેન્જ કરે છે. એ ચૈતર વસાવાને અમે ફિટ કરીશું એવી ચીમકીઓ મને મળતી હતી. અને તમે જોયું હશે કે મને ખોટા કેસમાં જેલમાં મોકલી આપવામાં આવ્યો. એક ધારાસભ્ય તરીકે મને જ્યારે એટીવીટી મિટિંગમાં બોલાવવામાં આવ્યો મેં મીટિંગમાં પહોંચ્યો, મને ખબર નહોતી કે આ લોકો આયોજન બંધ મારી સાથે ઝઘડો કરવાના છે. પ્રાંત અધિકારી, બે મામલતદાર સાહેબો, બે ટીડીઓ અને અમે બેઠા. તાલુકાના પ્રમુખોએ બજારમાંથી કોન્ટ્રાક્ટરોને સભ્ય બનાવ્યા. મેં કીધું, આ વિસ્તાર આદિવાસી સમાજનો સત્તાણું ટકા વસ્તી હોય, આ ગ્રાન્ટ અમે બહારના કોન્ટ્રાક્ટરોને આપીશું નહીં. બસ આટલી વાતમાં બોલાચાલી કરી, ઝપાઝપી કરી અને પાંચ મિનિટમાં સાંસદ આખું ટોળું લઈને આવી ગયા અને થોડી જ વારમાં આખી જિલ્લા પોલીસ આવી ગઈ. તમે જોયું હશે, એક ધારાસભ્ય તરીકે કોઈ વાંક ન હોવા છતાં મને ધરપકડ કરી લેવામાં આવી, ધક્કામુક્કી કરવામાં આવી. મારો પરિવાર મળવા માટે આવ્યો, મારા આગેવાનો મળવા માટે આવ્યા, પણ મુલાકાત નહીં આપી. તાત્કાલિક ધોરણે કોઈ બનાવ વગર મને ધરપકડ કરી ઘસડી ઘસડીને જીપમાં ભરી લેવામાં આવ્યો. રાજપીપળા એક એક નાઇટ જૂની જેલ બજારમાં છે ત્યાં રાખવામાં આવ્યો. મારા આગેવાનો, મારા પરિવારવાળા રાતે જમવાનું લઈને આવ્યા, કપડાં લઈને આવ્યા, પણ પોલીસ અધિકારીઓ પર સરકારનું દબાણ, ભાજપના નેતાઓનું દબાણ, આખી રાત એ લોકો ઊભા રહ્યા પણ કપડાં અને જમવાનું આપવા નહીં દીધું. એક સામાન્ય બાબતમાં મામલતદાર ઊભા ઊભા જામીન આપી દે, છતાં આ લોકોએ મને રાજપીપળાની સેશન કોર્ટમાં રજૂ કર્યો. ત્રણસો સાત જેવી ગંભીર કલમ મારા પર લગાડી દીધી અને જ્યારે કોર્ટમાં મારા વકીલો આવવાનું થયું, મને રજૂ કર્યો, ત્યારે મારા વકીલોને અંદર નહીં આવવા દીધા. પોલીસ પર ભાજપના નેતાઓનું દબાણ, સરકારનું દબાણ, એમના ગૃહમંત્રીનું દબાણ અને મારા જામીન રદ થયા. મને રાજપીપળા જેલમાં રાખવું પડે એની જગ્યાએ વડોદરાની સેન્ટ્રલ જેલમાં મને નાખી દેવામાં આવ્યો. સોળસો થી સત્તરસો પાકા પાકી કેદના કેદીઓ, કોઈને વીસ વર્ષની સજા હોય, કોઈને ત્રીસ વર્ષની હોય, કોઈને પંદર વર્ષની હોય, કોઈને આજીવનની હોય, કોઈ ફાંસીમાં આવી હોય, કોઈ આતંકવાદી હોય, એવા કેદી બંધો સાથે મને નાખી દેવામાં આવ્યો. અને અંદર પણ એટલી કડક સૂચના સરકાર દ્વારા જેલર અને તેના પોલીસ અધિકારીઓને આપવામાં આવી કે આને એવી કડક સજા આપો, એવી જેલમાં રાખો કે આ બહાર આવીને ક્યારે આદિવાસી સમાજનો અવાજ નહીં બનવો જોઈએ, આ બહાર આવીને ક્યારે સરકાર સામે નહીં બોલવો જોઈએ. અને તમે જોયું હશે, સેન્ટ્રલ જેલમાં મને એક અંધારી કોઠડીમાં એકલો રાખવામાં આવ્યો. એકલો એક કોઠડીમાં, આજુબાજુમાં ચાલીસ પિસ્તાલીસ માનસિક થયેલા, ગાંડા થયેલા લોકો રહી. સવારે એકવાર ખોલે, સાંજે એકવાર ખોલે, જેલનું જમવાનું, જેલનું સાદડી પર ઊંઘવાનું.
બહારનું કોઈ મુલાકાત નહીં, વકીલને મુલાકાત નહીં, પરિવારને મુલાકાત નહીં. અને જે પ્રકારે નરેશભાઈએ કીધું, એ જૂની જેલ સયાજીરાવ ગાયકવાડે બનાવેલી જેલ છે. અંગ્રેજો વખત પણ એ જેલનો ઉપયોગ થતો હતો. આજે પણ એ જેલ એવી જગ્યાએ મને રાખવામાં આવ્યો કે ત્યાં જે બ્લેક કોબરા કે કોબરા આપણે ત્યાં ફેણિયા નાક કે એ સાપ નીકળે. મેં કીધું જેલ બદલી મેં માંગી કોર્ટ પર. મારા વકીલે જેલ બદલીની માંગ કરી કે એમના જાનનું જોખમ છે, ત્યાં સાપ નીકળે છે અને એ ઝેરી સાપ ડંખ મારે, સારવાર ના મળે તો માણસ પોણો કલાક કલાકમાં મરી જાય. એવી પરિસ્થિતિમાં પણ જેલ પ્રશાસન દ્વારા નહીં કોટડીની બદલી કરવામાં આવી કે નહીં જેલની બદલી કરવામાં આવી. અને એવી પરિસ્થિતિમાં એક અઠવાડિયું એક મહિનો કરતા કરતા એંસી દિવસ મારે વિતાવવા પડ્યા. સાથીઓ, હું જેલથી ડરતો નથી, પણ જ્યારે કોઈ વાક વગર, ગુના વગર આપણને જેલ જ્યારે સરકાર કરાવતી હોય ત્યારે આપણને દુઃખ થાય છે. આવી પરિસ્થિતિમાં એંસી દિવસ બાદ મને એક સિપાહી આવ્યા, એમણે કીધું, ચૈતરભાઈ તમારો ઓર્ડર આવી ગયો છે, તૈયાર થઈ જાઓ, તમને તમારો પરિવાર લેવા આવ્યો છે. હું ત્યાંથી જેલમાંથી માંડ સાડા નવ વાગે સવારે બહાર નીકળ્યો અને બહાર આવતાની સાથે જ મારા આગેવાનો, મારા વકીલોએ કીધું, ચૈતરભાઈ માંડ માંડ અમે જામીન કરાવ્યા છે, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ, તારીખ પર તારીખ હતી અને જામીન તમને શરતી મળ્યા છે. ત્યારે નામદાર હાઈકોર્ટમાં સરકાર દ્વારા, એમના પોલીસ અધિકારીઓ દ્વારા ખોટા એફિડેવિટો રજૂ કરવામાં આવ્યા અને કહેવામાં આવ્યું આ માથા ભારે માણસ છે, એને આદિવાસી વિસ્તારમાં રહેવા નહીં દેવાય. અને મારે જે જામીન થયા એ જામીનમાં શરતી જામીન આપવામાં આવ્યા કે ડેડિયાપાડામાં, ડેડિયાપાડાની હદમાં મારે પ્રવેશ નહીં કરવાનો. હવે તમે વિચાર કરો, ડેડિયાપાડાના લોકોએ મને મત આપ્યા, એક લાખથી વધારે મત મળ્યા, ધારાસભ્ય બનાવ્યો. ડેડિયાપાડામાં મારી ઓફિસ છે, નાના મોટા હું ગરીબ લોકોના કામ કરું, ત્યાં ભોગજ મારું ગામ છે, ત્યાં મારું ઘર છે, મારો પરિવાર છે, પણ હવે મારે ત્યાં એક વર્ષ સુધી નહીં જવાનું. આ સરકારની નીતિઓ, આ એમની તાનાશાહી. જ્યારે છૂટીને આવ્યો ત્યારે કેટલાક અધિકારીઓ પણ કીધું કે રાજપીપળા અમે હતા, જૂના રાજ સાંસદ મનસુખ વસાવાનું ગામ, આઝાદીના અઠ્ઠોતેર વર્ષ પછી પણ ત્યાં રસ્તો નહોતો બન્યો. છૂટીને આવ્યા પછી બે દિવસ પછી મેં ત્યાંથી પદયાત્રા કાઢી, સોળ કિલોમીટર ચાલતા ચાલતા મેં રાજપીપળા આવ્યો અને કીધું કે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની બાજુનું ગામ, ત્યાં રોડ નથી. મનસુખભાઈનું ગામ છે. મહિલાઓને જ્યારે સગર્ભા હોય, ડિલિવરીની પીડા ઉપડે તો ઝોલીમાં લઈ જતા જતા મહિલા રસ્તે મરી જાય છે. તમે વિડીયો જોતા હશો, કોઈને સાપ ડંખ મારે અને એને લઈ જતા જતા રસ્તે મરી જાય. ત્યારે મને સરકારી અધિકારીઓએ કીધું, તમને ખાલી ડેડિયાપાડામાંથી હદ પાર કર્યા છે, રાજપીપળામાં રહેવાનું હોય તો શાંતિથી રહેજો અને નર્મદા જિલ્લામાંથી પણ હદ પાર કરાવીશું. ત્યારે મેં અધિકારીને તે જ દિવસે કીધું, તમે મને ડેડિયાપાડામાંથી કાઢી નાખશો, તમે મને નર્મદામાંથી કાઢી નાખશો, આ ચૈતર વસાવા અમારા લોકોના દિલોમાં રહી છે, ત્યાંથી તમે કાઢી નથી શકો. અમારા લોકોના દિલોમાં રહીએ છીએ અમે, ત્યાંથી તમે ક્યારે અમને કાઢી નથી શકવાના. કેટલાક નેતાઓએ, હું જેલમાં હતો, અમારા ત્યાંના સાંસદ અને ભાજપના બે મંત્રીઓએ મારા વિરોધમાં એમણે ટિપ્પણી કરી હતી કે એ તો ગયો, એ બે વર્ષ પછી જ આવશે, આ ચૂંટણી પતે પછી જ આવશે. અહીંના એક મંત્રી બનેલા બાજુના તાલુકાના, એમણે કીધું એનું તો અમે પૂરું કરી નાખીશું. ત્યારે નેતાઓને બી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા, તુમકો કા લગતા થા નહીં લોટેંગે? गलत, जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं। ત્યારે આ જેલની વેદના, આપણે બધા નાના લોકો છે, ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એમના ધારાસભ્ય, એમના મંત્રીઓ, એમના સાંસદો કરોડોપતિ અબજોપતિ થઈ ગયા છે. પોલીસ એમની છે, તંત્ર એમનું છે, જેલો એમની હશે, બધું જ એમનું છે. પણ મત તમારા પર છે, તમારા પર એ મત નાખીને એનો બદલો આપણે બધાએ લેવાનો છે. એમના વિરોધમાં મત નાખીને આ તમારા ભાઈ સાથે થયેલું છે, તમારા દીકરા સાથે થયેલું છે. આ ભાઈનો બદલો તમારે મતદાન એમના વિરોધમાં કરીને આ બદલો તમારે લેવાનો છે. ત્યારે આ જ પ્રકારની એમની નીતિ છે અને નીતિઓનો હું શિકાર બન્યો છું. ત્યારે ઘણા સમયથી હું મારા દાહોદના આગેવાનોને યાદ કરું, મારા સાથી મિત્રોને યાદ કરું, મારો મોબાઈલ પણ જમા લઈ લીધો તો માંડ હમણાં છોડાવીને હું લાવ્યો છું. ત્યારે આવી પરિસ્થિતિમાં તમને મારે મળાયું નહોતું. મારી ઈચ્છા હતી દિવાળી પહેલા તમારી મુલાકાત લેમ, મારા વડીલોના આશીર્વાદ લેમ, મારી માતા બહેનોના આશીર્વાદ લેમ, એવી મારી ઈચ્છા હતી. મારા નરેશભાઈ, રાકેશભાઈ અવારનવાર અમને કહે કે તમે દાહોદ આવતા રહો, અહીંયા દિવાળી કરીશું, અહીંયા રહીશું. દાહોદ પણ તમારો જ પરિવાર છે, દાહોદ પણ તમારો જ ગામ છે. ત્યારે મેં નરેશભાઈને રાકેશભાઈને કહેતો તો હું ચોક્કસ આવીશ, ચોક્કસ આવીશ. અમારા પરિવાર પાસે ભલે મને નથી જવા દેતા. મેં પણ એમને કીધું કે દાહોદમાં ગમે તે ગામમાં હું જતો રેમ, સાંજનો જતો રેમ તો સાંજના રોટલા મળી જશે, સવારે જતો રેમ તો સવારના રોટલા મળી જશે. દાહોદ મારો પરિવાર છે, મને ક્યારે ભૂકો નહીં રાખે. ત્યારે આ જેલવાસ દરમિયાન એ લોકોનો ઈરાદો હતો કે આને ચૂંટણી પછી જ કાઢીશું, પણ તમે બધા મારી ચિંતા કરતા હશો, મારા માટે પ્રાર્થના કરતા હશો અને કહેતા હશો કે ભાઈ છૂટી જવો જોઈએ, આપણો દીકરો છૂટી જવો જોઈએ. અને તમારી બધાની એ ચિંતા, એ પ્રાર્થના, એ દુઆ, એ પ્રેમ, એ લાગણી થી જ્યારે મેં એંસી દિવસ જેલમાંથી છૂટીને આવ્યો ત્યારે હું તમારો બધાનો આભાર માનવા માટે આવ્યો છું. બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જ્યારે હું ત્યાંથી નીકળ્યો ત્યારે ઘણા લોકો રસ્તા પર ફૂલહાર ને આરતી લઈને મને મળવા માટે આવ્યા. ઘણા લોકો બે બે કલાક સુધી પોતાની ફૂલહાર લઈને હાઈવે પર સાડા નવ વાગે વડોદરા જેલમાંથી મને કાઢવામાં આવ્યો. ત્યાંથી મળતો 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 આવ્યો, રાજપીપળા ચાર વાગે પહોંચ્યો. ગામડા ને ગામડાના લોકો રોડ પર આવે અને બધા ફૂલહાર કરે, આરતી કરે, રડે, ચિંતા કરે. અને પછી સાડા પાંચ છ વાગે મારા મત વિસ્તારની નજીક મોવી ખાતે પહોંચે ત્યાં સુધી પબ્લિક પબ્લિક પબ્લિક. ત્યારે તે દિવસે મારા મનમાં થયું કે આ લોકો મને લઈ જવા માટે આ બધું કરાવે છે, એ લોકો સાથે જતો રેમ, કાલે મંત્રી પણ બનાવી દે, પૈસા પણ કમાઈ લે, બંગલા પણ બનાવી લે, મારા કેસ પણ પૂરા થઈ જાય, પોલીસ પણ સલામ કરે. પણ જે જનતા માટે મેં અવાજ ઉઠાવું છું એ જનતાનો અવાજ પછી કોણ બોલશે, કોણ બોલશે પછી? એટલે એ જનતાનો અવાજ બનવા માટે એ જનતાએ મારા પર ભરોસો કર્યો. મને દીકરાની જેમ આજે અગિયાર વાગ્યાના અહીંયા રાહ જુએ છે, મારા મિત્રો આજે રાહ જુએ છે. આજે તમારો પ્રેમ મને મળ્યો છે, આજે તમારી લાગણી મારી સાથે છે, તમારો ભાવ મારી સાથે છે. એ કોઈ મંત્રી કે મુખ્યમંત્રી કરતા પણ મારા માટે બહુ મોટી વાત છે.
એ મારા માટે મુખ્યમંત્રી મંત્રી કરતા પણ બહુ મોટી વાત છે. હું જેટલા મારા લોકોને મળું છું, મારા ગરીબ લોકોના અવાજ બનું છું, ગમે તેટલી જેલો કરવાની હોય કરી લે એમના ગૃહમંત્રી, ચૈતર વસાવાને જેલમાં નાખવાથી ચૈતર વસાવાની લડત બંધ નથી થવાની. લડત ચાલુ થઈ ગઈ છે. આજે એકલા ચૈતર વસાવા નથી, આજે હજારો ચૈતર વસાવા અહીંયા તમારી સામે ઉભા છે. આ એકલા ચૈતર વસાવાનો અવાજ નથી, આ હજારો ચૈતર વસાવાનો અવાજ આજે છે. ત્યારે મારા કપરા સમયમાં આખા આદિવાસી સમાજ, આખા આદિવાસી વિસ્તારના લોકોએ મારા માટે ખૂબ ઘણી બહેનોએ તો વ્રત રાખ્યા, ઉપવાસ રાખ્યા, પ્રાર્થના કરી, ચિંતા કરી, કેટલાક લોકોએ ચંપલ પહેરવાનું છોડી દીધું. ત્યારે મારા સાથીઓ, મારી બહેનો, મારા ભાઈઓ, મારા પૂજનીય વડીલો, આ ચૈતર વસાવા છેલ્લા શ્વાસ સુધી આદિવાસી સમાજ માટે લડશે, લડશે ને લડશે. માણસ નાનો છું, મારી ટીમ નાની છે. અવારનવાર પોલીસને ઉપરથી આદેશ કરે, બિચારા પોલીસ સાથે અમારે ઘર્ષણ થાય, પણ જ્યાં સુધી તમારો સહકાર રહેશે આ લડત આવનારા દિવસોમાં આખા ગુજરાતમાં જવાની છે. સરકાર પાસે બધું જ છે, પણ મારી પાસે તમારા જેવા સામાન્ય ઈમાનદાર લોકો છે, એટલે હું કોઈના બાપથી ડરતો પણ નથી. ત્યારે વધારે વિશેષ નથી કહેતા, હું તમને અપીલ કરવા માટે આવ્યો છું. હવે ગુજરાતમાં ત્રીસ વર્ષ ભારતીય જનતા પાર્ટીને આપણે આપ્યા છે. ભારતીય જનતા પાર્ટીના રાજમાં પેપરો ફૂટી જાય, નકલી કોર્ટ, નકલી જજ, નકલી અધિકારીઓ, નકલી કોલેજો, નકલી કચેરીઓ, નલ કૌભાંડ, જલ કૌભાંડ, મનરેગા કૌભાંડ, દસ્તાવેજ કૌભાંડ. સાથીઓ, હું અપીલ કરવા માટે આવ્યો છું, હવે આ પરિવર્તનની દિશા તરફ આપણે જવું પડશે. આવનારી તાલુકા જિલ્લામાં લડવા માટે તમારે તૈયાર થઈ જવું પડશે. બસ તમે લડવા માટે તૈયાર થઈ જાઓ. જે લોકો લોકોની સેવા માટે કામ કરવા માંગે છે, જાહેર જીવનમાં આવવા માંગે છે, એવા તમામ યુવાનો, તમામ વડીલો, આપણે રાજ સત્તામાં આવવું પડશે. રાજ સત્તાની કુર્સી આપણે ખોચી લેવી પડશે. અને જે દિવસે મારો સમાજ, મારો યુવાન, મારા વડીલો જે દિવસે સત્તામાં આવશે તે દિવસે ભારતીય જનતા પાર્ટી અહીંયાના કોઈ જગ્યા દેખાવા નથી દેતી. તૈયાર થઈ જાઓ. તાલુકા જિલ્લા પંચાયતોમાં લડવાનું છે તમારે. આજે હું એકલો પડું છું વિધાનસભામાં. આવનારા દિવસોમાં દાહોદની છ છ વિધાનસભા તમારે જીતાડવાની છે.
જે તમારા ધારાસભ્ય ત્યાં બેસે છે, એમની સરકાર ઊંચી આંગળી કરવાનું કહે તો ઊંચી આંગળી કરે, નીચી કરવાનું કહે તો નીચી કરે. એવા નેતાઓની આપણે જરૂર નથી. આપણા અધિકારોની વાત કરવાની જરૂર. આપણા અધિકારોની વાત કરે નેતાને તમારે તાલુકા, જિલ્લા અને વિધાનસભામાં મોકલવાના છે. ત્યારે આજે વધારે વિશેષ વાત હું નથી કરતો, પણ જે તમારો ભાવ છે, તમારો જે પ્રેમ છે અમારા માટે, તમે આખો દિવસ કોઈ ખાધું નહીં ખાધું, સવારના તમારા ખર્ચે અહીંયા આવી ગયા હતા. તમામ વડીલોનો, તમામ માતા બહેનોનો, મારા યુવાન મિત્રોનો, સાથે સાથે અહીંયા ઉપસ્થિત મીડિયા મિત્રો, પોલીસ અધિકારી મિત્રો અને તમામ વ્યવસ્થા કરનારા તમામ લોકોનો આજના પ્રસંગે અહીં અમને આમંત્રિત કરી અમારું સ્વાગત કર્યું, સન્માન કર્યું, અમને માન આપ્યું, અમને શાંતિથી સાંભળ્યા છે, એ બદલ તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનીને વિનમું છું. જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ.